વલસાડમાં નીરા વેચાણ કેન્દ્ર બંધ કરવામાં આવ્યું. નશાબંધી અને આબકારી વિભાગે કાર્યવાહી કરી. લાયસન્સ રિન્યુ નહીં કરાવાતા લેવાયા પગલાં. તંત્રની કાર્યવાહી બાદ નીરા મંડળી મેદાનમાં આવી છે. કાર્યવાહી સામે નીરા મંડળી હવે લડી લેવાના મૂડમાં છે. વલસાડના નીરાતાળ ગોળ મંડળી ખાતે એક બેઠક મળી. ગુજરાત નીરા ફેડરેશનના ચેરમેનની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું. અનેક રજૂઆતો છતાં લાયસન્સ નહીં મળ્યાનો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો. તત્કાલ લાયસન્સ રિન્યુ કરવામાં આવે તેવી માંગ ઉઠી. લાયસન્સ રિન્યુ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
લાયસન્સ નથી, પરવાનો નથી તમારી પાસે, જે ખરેખર 16 દિવસથી એમની ઓફિસમાં જ પડેલું છે.
લાયસન્સ રિન્યુ ન કરવાનું કારણ શું છે?
સ્ટાફની ઘટ, મેરેજમાં છે સ્ટાફ. વારંવાર પ્રમુખશ્રીની પણ ત્યાં મુલાકાત છે, છતાં અધિક્ષક મુલાકાત એમને આપતા નથી અને કોઈ સંતોષકારક પરિણામ મળતું નથી. અમે એમને હજી એક વિનંતી કરવાના છે કે અમારો પરવાનો કાલને કાલ મળી જાય અને આ પ્રવૃત્તિ શરૂ થાય, નહીં તો પછી આના ઉચ્ચ અધિકારી, પદાધિકારી એમને પણ મળી અને છેવટે કંઈ નહીં તો આ ગાંધીયન પ્રવૃત્તિ છે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે સત્યાગ્રહ કરીશું, એ માર્ગે ચાલીશું.